ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુ શિષ્યનો પરંપરા એટલે guru Purnima. શિષ્ય પોતે પોતાના ગુરુદેવની પૂજા અને વંદના કરતા હોય છે. ગુરુ દક્ષિણામાં શિષ્ય પોતાના ગુરુને ગુરુ દક્ષિણા આપતા હોય છે અને આ પર્વ એટલે guru Purnima. ગુરુ શું કામ કરવા જોઈએ, ગુરુનું આપણા જીવનમાં શું છે મહત્વ, જાણીશું આપણા ગુરુ ડોક્ટર હરિપ્રસાદ સાથે. તો સૌપ્રથમ ડોક્ટર હરિપ્રસાદ, આપનું અમારા સ્ટુડિયોમાં સ્વાગત છે. તો હરિપ્રસાદ, સૌથી પહેલા guru Purnima એટલે શું અને ગુરુ પૂર્ણિમાનો મહિમા શું છે?
અષાઢી પૂનમ એટલે કે guru Purnima. આ ગુરુ પૂર્ણિમાને વેદવ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. તો આપણે સૌ ભેગા મળી હું મારા ગુરુની વંદના કરું, આપ સૌ આપના ગુરુદેવની વંદના કરજો કે શ્રુતિ સ્મૃતિ પુરાણાનામ આલયમ કરુણાલયમ નમામિ ભગવત્પાદમ શંકરમ લોકશંકરમ ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ. આપણા શાસ્ત્રમાં એવું કીધું છે કે ધ્યાન ધરો તો ગુરુજીનું ધરો, એટલે કે ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, એટલે કે ધ્યાન ધરીએ ત્યારે ગુરુનું સ્વરૂપ આપણા મનમાં આવે, આપણા હૃદયમાં આવે એવું ધ્યાન ગુરુદેવનું ધરવું જોઈએ. પૂજા મૂલમ ગુરુપદમ. આ ગુરુ શિષ્ય પરંપરા ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્ય પોતાના ગુરુજીને ચરણ વંદના કરે છે, એટલે કે પૂજા કોની કરવી? તો કે ગુરુના ચરણની કરવી. પૂજા મૂલમ ગુરુપદમ મંત્ર મૂલમ ગુરુ વાક્યમ મોક્ષ મૂલમ ગુરુ કૃપા. ગુરુ જે કે એ જ ગુરુ મંત્ર છે. ગુરુ શિષ્ય પરંપરામાં ગુરુ જ્યારે શિષ્યને દીક્ષા આપે છે, આ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પોતાના શિષ્યને શિક્ષા અને દીક્ષા ગુરુ મંત્ર આપતા હોય છે. તો એ ગુરુજી જે કે એ જ ગુરુ મંત્ર છે. પૂજા મૂલમ ગુરુ પદમ મંત્ર મૂલમ ગુરુ વાક્યમ. ગુરુનું એક એક વાક્ય એ મંત્ર સમાન છે. પૂજા મૂલમ ગુરુ પદમ મંત્ર મૂલમ ગુરુ વાક્યમ મોક્ષ મૂલમ ગુરુ કૃપા. અને મોક્ષની પ્રાપ્તિ કરવા માટે સદગતિ અને સુવિદ્યા સુબુદ્ધિ જોઈતી હોય તો ગુરુ અવશ્ય બનાવવા જોઈએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ગુરુની વંદના અવશ્ય કરવી જોઈએ. એટલા માટે મોક્ષ મૂલમ ગુરુ કૃપા, ગુરુની કૃપા થાય તો જ જીવાત્માને સદબુદ્ધિ, સદવિચાર અને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
જી હરિપ્રસાદ, અને બીજો સવાલ એ કે જે પ્રમાણે ગુરુ અને શિષ્યનો જે સંબંધ છે એક પવિત્ર સંબંધ ગણવામાં આવે છે, ત્યારે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ શિષ્ય પાસે કે શિષ્ય ગુરુને એક ગુરુ દક્ષિણા આપતા હોય છે, તો એનું મહત્વ શું છે?
બિલકુલ સાચી વાત છે આપની કે ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્ય પોતે પોતાના ગુરુજીને ગુરુ દક્ષિણા આપે છે. એ પોતાના ઋણમાંથી મુક્ત થવા માટે. આમ તો ગુરુનો પાર કોઈ પામતું નથી, ગુરુ તારો પાર ન પાયો. ગુરુના ઋણમાંથી આચાર્યનું ઋણ સદૈવ એ શિષ્યના માથે